ગુજરાતમાં હમણાં લોકસભાની ચૂંટણી ગઈ, એમાં કંઈક એવું થયું છે જેના કારણે ભારતીય જનતા પાર્ટી હવે તપાસ કરી રહી છે કે અમારાથી ક્યાં ચૂક થઈ ગઈ છે. છેલ્લા દસ વર્ષની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી છવ્વીસમાંથી છવ્વીસ બેઠક લાવતું હતું, પણ આ વખતે એવું નથી થઈ શક્યું. ભારતીય જનતા પાર્ટી છવ્વીસમાંથી એક બેઠક છે એમને ગુમાવવાનો વારો આવ્યો છે. એમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અથવા તો નેતાઓની નિષ્ક્રિયતા અથવા તો ઓવર કોન્ફિડન્સ છે એને કારણ માનવામાં આવી રહ્યા છે. આપણે વિષયમાં વાત કરીએ કે કયા ધારાસભ્યનું પરફોર્મન્સ સૌથી સારું રહ્યું છે અને કયા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનું પરફોર્મન્સ ખૂબ ખરાબ અથવા તો નાખી દેવા જેવું રહ્યું છે. વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સર. સૌથી પહેલા આપણે આ ધારાસભ્ય વિશે વાત કરીએ જેમણે ભારતીય જનતા પાર્ટીને મતો જ ન અપાવ્યા. વિધાનસભા બેઠકો મુજબ જો આપણે વાત કરીએ તો ઝઘડિયામાં, એના સિવાય ભિલોડા, પાલનપુર, વ્યારા અને સિદ્ધપુરમાં ભારતીય જનતા પાર્ટીને વીસ હજારથી વધુ મત છે એ ઘટ્યા છે, લીડ ઘટી છે. સૌથી ખરાબ પરફોર્મન્સની વાત કરીએ તો ઝઘડિયાના ધારાસભ્ય છે રીતેશભાઈ વસાવા, એમનું રહ્યું છે. એમના વિધાનસભા વિસ્તારની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીને પાંત્રીસ હજારથી વધુ મત છે એમણે ગુમાવ્યા છે. ત્યારબાદ ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડા છે, ધારાસભ્યનું પરફોર્મન્સ એકદમ બકવાસ રહ્યું છે. એમના વિસ્તારમાં જ ભારતીય જનતા પાર્ટીને ત્રીસ હજારથી વધુ મત છે એ ઓછા મળ્યા છે. ત્યારબાદ પાલનપુર વિધાનસભામાં અનિકેત ઠાકર છે, એમનું કામ પણ ખરાબ રહ્યું છે. એમના વિસ્તારમાં ઓગણત્રીસ હજારથી વધુની લીડ છે એ ભારતીય જનતા પાર્ટીની ઘટી ગઈ છે એમના વિધાનસભા વિસ્તારમાં. આ સિવાય વ્યારાના મોહન કોંકણીના વિસ્તારમાં ચોવીસ હજાર મત અને કેબિનેટ મંત્રી છે આપણા બળવંતસિંહ રાજપૂત, એમના વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીને ચોવીસ હજારથી વધુ મત છે એ મળ્યા છે, ગુમાવ્યા છે એમણે. આ તો આપણે વાત કરી કે સૌથી ઓછી લીડ છે એ વાળા પાંચ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના કયા છે. હવે ભારતીય જનતા પાર્ટીને સૌથી વધુ લીડ અપાવનાર પણ ધારાસભ્ય છે, તો એ ધારાસભ્યો કયા કયા છે એમના વિશે વાત કરીએ તો ચોર્યાસીના ધારાસભ્ય છે સંદીપભાઈ દેસાઈ. ભારતીય જનતા પાર્ટીની કામગીરી અને ટાર્ગેટ જે ભારતીય જનતા પાર્ટી વિધાનસભામાં આવ્યો હતો એમાં ખરા ઉતર્યા છે. ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની વિધાનસભા વિસ્તારમાં સૌથી વધુ લીડ જો અપાવી છે તો સંદીપ દેસાઈ અપાવી છે. તેમણે પોતાના વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીને બે લાખ અને એકવીસ હજારથી વધુની લીડ પોતાના વિધાનસભામાં અપાવી છે. તેમના પછીનો નંબર અપાવનાર છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીને બે લાખ અને તેતાળીસ હજારના મતો છે અપાવ્યા છે, લીડમાં અપાવ્યા છે અને એમની લીડ બે લાખ ને અઢાર હજાર જેટલી રહી છે. અત્યારે ત્યાર પછી જો આપણે વાત કરીએ તો કામરેજના ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા છે, એમણે ભારતીય જનતા પાર્ટીને પોતાના વિધાનસભા વિસ્તારમાં એક લાખ અને ત્રેસઠ હજારની લીડ છે અપાવી છે. ત્યાર પછી દસક્રોઈમાં બાબુ પટેલે ભારતીય જનતા પાર્ટીને એક લાખ અને સાડત્રીસ હજાર અને કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે ભારતીય જનતા પાર્ટીને એક લાખ અને ત્રેવીસ હજારની લીડ છે એ અપાવી છે. હવે આમાં ઘણા બધા મોટા માથા છે એ રહી ગયા છે. એમની વાત કરીએ તો હર્ષભાઈ સંઘવી છે, મજુરા વિધાનસભાના ધારાસભ્ય છે. એમણે એક લાખ અને સત્તર હજાર મત છે એ ભારતીય જનતા પાર્ટીને લીડમાં અપાવે છે અને એક સમયના પાટીદારના નેતા અને હાલના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હાર્દિક પટેલ, એમણે ભારતીય જનતા પાર્ટીના જે મતો છે એ પણ લીડ છે એ પણ વધારી છે. સાથે સાથે ઠાકોર સમાજના આગેવાન અલ્પેશભાઈ ઠાકોરે પણ ભારતીય જનતા પાર્ટીને પોતાના વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીને સારી લીડ અપાવી છે. હવે જોઈએ કે જે ઓછી લીડ અપાવનાર જે ધારાસભ્યો છે એના ક્લાસ ક્યારે લેવાશે અથવા તો ભારતીય જનતા પાર્ટી એમની સાથે શું કરશે? કારણ કે જ્યારે મતદાન આવે છે, એ ચાહે વિધાનસભાનું હોય કે સાંસદનું હોય, કોઈ પણ એક ચહેરો જોવામાં આવે છે તો એ ધારાસભ્યો કે ઉમેદવારો, સાંસદ એમને નથી જોવામાં આવતો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જોવામાં આવે છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જોઈને જ મત આપવામાં આવે છે. ધારાસભ્યો તો માત્ર નામના હોય છે અથવા તો અમુક સાંસદો માત્ર નામના હોય છે. હવે આ જે નામના ધારાસભ્યો અથવા તો નામના સાંસદો છે એમની સામે ભારતીય જનતા પાર્ટી કયા પગલાં ભરશે એ તો જોવાનું રહેશે. સમય સમય બધું જ દેખાડશે. ધન્યવાદ.